હે રે રે નાર ગાડા આવે એ મારે અમર માયા આવે, પાણી ડા પીવાને અરે રે પાણી ડા પીવાને, પાણી ડા પીવાને અરે રે પાણી ડા પીવાને, પથ્થર માર માડે જાય, અરે અમર માડે જાય, પ્રભુને હારે લાગે લગને ભજિયા સુંદર ચાર, મારે હરીને હારે લાગે લગને ભજિયા સુંદર ચાર.
આહિરની સે દીકરી એનું અમર માથે નામ, આહિરની સે દીકરી એનું અમર માથે નામ, એને પ્રભુની હારે લાગી લગની ભજિયા સુંદર ચાર, એને પ્રભુની હારે લાગી લગની ભજિયા સુંદર ચાર.
અહિરની સે દીકરી એનું અમર માથે નામ, અહિરની સે દીકરી એનું અમર માથે નામ, મારે પ્રભુને હારે લાગી લગની ભજિયા સુંદર ચાર, મારે હરીને હારે લાગી લગની ભજિયા સુંદર ચાર.
હાલો બાપા, કારણ કે રા નવઘણ આપણે આહિર કુળને આશરો આપ્યો તો બાપા, એ તો તમને ખબર જ છે. એટલે આપણે રા નવઘણની બે કડી તરફ જવું છે.
હાલો,
તો જો તમારા કુળમાં તમને ખબર છે તો એની માથે થોડું થોડું દાન કરજો, ફૂલ નહીં તો ફૂલની પાકડી. આ બાજુ એક સો રૂપિયા રામ ભરોસે આવે છે, એક બીજા સો રૂપિયા આવે છે, એક વીસ રૂપિયા આવે છે અને એક પચાસ રૂપિયા આવે છે.
હાલ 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 હાલ. હે મારી મોગલ સે મસરાળી રે હો મા, હે મને ભગુડા રમતી કાળી રે હો મા.
મોગલ છે મસરાળી રે હો મા, એને ભગુડામાં રમતી કાળી રે હો મા.
આજે હે બના સુરા રે હો મા, હે માન તેરા શોભતા લાગે રે હો મા.
એને હાથે હેમનો ચૂડો રે હો મા, એને રમતા લાગે
મોગલ સે મસરાળી રે હો મા, હે મને ભગુડા રમતી કાળી રે હો મા.
એને હાથે હેમનો ચૂડલો રે હો મા, ઈ તો રમતા લાગે રૂડો રે
મોગલ સે મસરાળી રે હો એક પચાસ રૂપિયા સગુણા બેન ના હાથ ગણામાં રામ ભરોસે છે. બોલે રામા પીરની જય.
એમાં છે ફરમાઈશ કઈ નાની મોટી?
અત્યારે મારા વાલા પીપળી ગામમાં અમારે ભુવા છે, તે તમને માથું દુખે તો માથાનો દોરો પણ મળે, પગ દુખે તો પગનો દોરો પણ મળે છે મારા વાલા. અને અમારે અત્યારે અહીંયા ડેક મૂકવાની છે, તો ડેક મૂકે તે હાથે ઝારશે અને હાથે પીશે મારા વાલા. તો આ આપણું મંડળ કહેવાય. તો ફૂલની તો ફૂલની ભાખરી મારા વાલા દાન કરજો. તમને કોઈને જો માથું દુખતું હોય એનો દોરો મળશે, પગમાં કંઈક દુખતું હોય તેનો દોરો મળશે. અત્યારે અમારે અહીંયા દોરા પણ બનાવે છે, બરોબર? તો ફૂલની તો ફૂલની ભાખરી મારા વાલા ટાણું મળશે, પણ આવું ટાણું નહીં મળે.
હાલો, આટલું જ નહીં પણ કોઈને જોડ્યું ઝબડ્યું ભૂત પલિત કોઈને પણ જો કાંઈ હોય, કોઈ મહેમાનના અગાવાલામાં હોય, કોઈ ગામમાં હોય તો ડેગ ઉતરે ત્યારે બાપા ગમે એવું જોડ્યું ઝબડ્યું હોય ને તો આ ભગવાનામાં કાઢવાની ટેવ છે હો બાપા, કારણ કે બાર બીજના ધણીની આ શક્તિ છે હો.
એ કે હો રાજ રે અમે વાવણીના, અમે વાવણીના પાણી ભરવા ગયા તા. એ મને લહરક ડહરક થાય રે, મન કેડ કાંટો વાજો, મન કેડ કાંટો વાજો. ઓહો રાજ રે વડોદરાના વૈદડા તેડાવો, વડોદરાના વૈદડા તેડાવો, મને કાકડિયા કટાવો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો. ઓ રાજ રે, અમે મહામણીના પાણી ભરવાન ગયા તા, એ મને ઢલક ઢલક પાયલે મન કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો. એ ઓ રાજ રે, તમે સુરત શહેરના વૈદડા તેડાવો, એ મને એ કાંટડીયા કઢાવો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો. આ કઈ એવું ન સમજવું તમારે કે આમાં નકરા ભાઈઓ તો આવે, બહેનો નહીં વરસવું પડે તો અમને કઈક મજા આવે, બેની નહીં વરસવું પડે.
વેવાણ, હા પણ વેવાણ હા પણ ખરા તમે, હું એમ કહું છું, તમે લગ્ન માંડ્યા છે કે પાણી ભરવા ગયા હતા?
હા કેમ? અરે ભાઈ વચેજી નો મોજ, મોજ ની પાણી ભર્યું કે લગ્ન કરું, મોજ ના ગીત જ કહેવાય આ.
પણ મોજ ને આપણા લગ્નમાં ક્યાંય ગીતની તાણ છે, એમને ગીતની ક્યાં તાણ છે તો તમે કાંટા કઢાવો છો, પાટા પધારો છો.
હાલો, અરે ગમે એ ગીત ગઈ નાખો ને, એવું કઈ થોડું.
આપણે ફરમાઈશ પૂરી કરો, ઘરની છે.
હાલો કરો, હાલો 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 હાલો, તમારે ઉપાડવાની, મને થોડી એમ.
હાલ હાલો બાપા, અલા નવઘણની ફરમાઈશ છે, પૈસા દઈ ગયા છે, આવી ગયા છે અને આહાર કુળમાં બાપા આશરો આપેલો છે.
એક ફૂલકાનું પીસ રામ ભરોસે આવ્યું છે, તેની માનતા પાક થાય છે. બોલે રામા પીરની જય.
અને જેને બોર કરવો હોય એ બાપા છૂટા લઈ જજો, કારણ કે જાહલને સીધમાં રોકી ત્યારે આહિરને એને થોડેક ખોટા શબ્દ કીધા હતા. આમ હસતા હતા પણ છતાં એ આહિર કુળને આશરો આપ્યો, ધર્મ નિભાયો હતો. તો જાહલ છે તો આહિર કુળની દીકરી છે, તો બાપા બે કડી એને લેવાની છે. તો ભાઈઓ બહેનો ઝાઝા ન આપો તો કઈ નહીં, પણ રૂપિયા બે રૂપિયા પાંચ રૂપિયા દસ રૂપિયા અને શક્તિ હોય તો સો બસો રૂપિયા આપજો અને છૂટા લઈ જજો.
એક ચેતનભાઈ સો રૂપિયા સગુણાબેન આગળમાં આવશે. બોલે રામા પીરની જય. હાલો.
પણ એ તો કુવે કુવે કાદવયું થયા અને વળી નદીએ ખૂટ્યા, પણ મને સ્ત્રીમાં સ્ત્રીમાં હેરો કૃષ્ણ મરે. હરે રે મને હાલવા ઈ દે હમે એ મીરા નવ ગણને બેની અકાલ પડે સિંધનો સોમરાય સાલને કે દો કરે. મીરા નવ ગણને બેની અકાલ પડે સિંધનો સોમરાય સાલને કે દો કરે. હા મારા બાપાની મોજ. હા.